હાલો મિત્રો, હું છું hitesh makwana. રવિવારે માર્કેટ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીએ છીએ તારીખ એક ત્રણ બે હજાર પચીસના શનિવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Jamnagar marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને વીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંસઠ. મેથી તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકવીસ. અડદ તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ત્રીસ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ત્રીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકાવન રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચાલીસ. મગફળી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંત્રીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંચ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પચાસ. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સત્તાવન. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો બત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સત્તર. ચણ્યા તો તેના નીચા ભાવ આઠસો બાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સડસઠ રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચીસ. ધાણા તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ચાલીસ. સોયાબીન તો તેના નીચા ભાવ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો છેતાલીસ. જુવાર તો તેના નીચા ભાવ આઠસો ઓગણીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકોતેર. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને દસ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકતાલીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છોતેર. મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચોતેર. કપાસ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સત્તાવન. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ચાલીસ. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો તેત્રીસ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાઠ. મેથી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો દસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ચાલીસ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને નેવ્યાસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સિત્તેર રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને વીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંદર. મરચાં સૂકા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો એકવીસ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોરાણું. મગફળી તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચોર્યાસી. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો પચાસ. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છેતાલીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચોવીસ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચાર. અડદ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંત્રીસ. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો. અજમો તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ત્રીસ. લસણ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચોતેર. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચાસ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો પંચોતેર. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકવીસ રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એંસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંચ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પંચોતેર. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.